બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ હાચો. માયા કેરી ચાદર ઓઢી પામે રે કશું નહીં જીવતો ઓ અધીરો.
આજે તમે જોઈ શકો છો, જેસર ગામે ફાર્મ પ્રોડક્ટ્સ કંપની દ્વારા અથાગ પ્રયત્નોથી જેસર તાલુકાના ખેડૂતોને જે સીસીઆઈમાં જે ટેકાના ભાવે ખરીદી સરકારશ્રીને મહુવા અને ગારિયાધાર દર વર્ષે લઈ જતા, ત્યાં જેસર ગામે શરૂ થઈ છે, તો ખેડૂતોને સાથ અને સહકાર આપવા વિનંતી. તો ઝાલાભાઈ બે શબ્દો કહેશે.
આજ જે ઉદઘાટનમાં આપણા ધારાસભ્ય ગભરુભાઈ, ચેરમેન અને ડાયરેક્ટરો ખૂબ મહેનત કરી અને બધા અહીંયા લઈ આવ્યા છે. જેસર ફાર્મર પ્રોડ્યુસર કંપની દ્વારા જે મગફળી ખરીદી કરવાના છે, તો ખેડૂતોને ખાસ વિનંતી છે કે પોતાનો ઉતારો, સાહેબે કીધું એમ, એવું હોય તો ઘરેથી કાઢીને લાવવું, જેથી કરીને તમારે અહીંયા આવવામાં ટ્રાન્સપોર્ટ ભાડું બચે. અને બીજું કે જો મહુવા લઈ ગયા હોત તો આપણા સરેરાશ 2000 એક ખેડૂતને થાત ખર્ચો, તો એના બદલે જેસરમાં લાવ્યા છે, તો જેસરના બધા ખેડૂતોને સાથ સહકાર આપે. અને અમારા બિંદુભા જેવા સરપંચ હંમેશા ખેડૂતોની કંપની માટે જાગૃત છે, તો એમનો પણ ખૂબ ખૂબ આભાર. અહીંયા બધા આવ્યા અને બહુ સરસ કામ થયું છે, તો આમાં ખેડૂતો બધા સાથ સહકાર આપે એવી વિનંતી.
તો ઝાલાભાઈ કીધું એમ કે 50થી 60 લાખ રૂપિયાનો ખેડૂતોને ભાડાનો ફાયદો થવાનો છે, ટ્રાવેલ બસવાનો છે. ત્યારબાદ ઉતારીની જે ઉતારાની વાત કરીએ, ગામમાં આપણે સિંગ તમારી કદાચ કલર ઝાંખો હશે ને તો કદાચ ને અધિકારીઓ હાંકશે, પણ એમાં ભેજનું પ્રમાણ ઓછું હોય, ઉગી ગયેલી ન હોય અને ઉતારો એટલે 200 ગ્રામ સિંગ તમારે જોખવાની કાંટે અને એને ફોલવાની, 130થી 140 દાણા થાય તો તમારો ઉતારો પાકો, એટલે 65થી 70નો ઉતારો ગણાય, એ જ ઉતારો. તો બધા સાથ સહકાર આપો અને દર વર્ષે આવીને આવી ટેકાના ભાવ ખરીદી જેસરમાં થતી રહે એવું ખેડૂતોને વિનંતી.
બોલા.